રાપર લોહાણા સમાજ દ્વારા 851મી દરિયાલાલ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે ચૈત્ર નવરાત્રિની બીજ એટલે કે લોહાણા સમાજ તથા દરિયા ખેડૂના ઈષ્ટદેવ દરિયાલાલ દાદાની જન્મ જયંતિ. આજે દરિયાલાલ દાદાની 851મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં લોહાણા સમાજ દ્વારા દરિયાલાલ દાદાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરિયાસ્થાન મંદિર ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 4 વાગ્યે દરિયાલાલ દાદાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સોની બજાર, માલી ચોક, માંડવી ચોક, આથમણા નાકા થઈ આંઢવાડા તળાવ ખાતે દરિયાદેવ દરિયાલાલ દાદાની મહાપૂજા કરવામાં આવી હતી, જેમાં રાપર લોહાણા સમાજના પ્રમુખ રાજેશભાઈ ચંદે, યુવક મંડળના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદવાણી તથા પ્રભુલાલ રાજદે, દિનેશ ચંદે, નિલેશભાઈ કારિયા, મેહુલભાઈ રૈયા, શૈલેષ ભીંડે, ભરત રાજદે, દિલીપ મીરાણી તેમજ તુલસીભાઈ ચંદે અને કલ્પેશ રાજદે, રાહુલ કારૈયા, પ્રફુલ ઠક્કર, ભોગીલાલ મજેઠિયા, જય ચંદે, દિલીપ મીરાણી, સુરેશભાઈ ભીંડે તેમજ પારસભાઈ માણેક, વિશનજી પૂજારા, નવીનભાઈ ચંદે, કાંતિલાલ ઠક્કર, બળવંતભાઈ ઠક્કર તેમજ ઉમેદ ચંદે, શંકરભાઈ પૂજારા, વિપુલ રાજદે, ભાવિક કોટક, ભાવિન ઠક્કર, જહેશ ઠક્કર તથા મહિલા મંડળના હોદ્દેદારો જોડાયા હતા. સાંજે મહાપ્રસાદ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.